વીજ કરંટ લાગતા ખેડૂતનું મોત નીપજ્યું. વાડીએ મોટર ચાલુ કરવા જતાં વીજ કરંટ લાગતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા. ફરજ પરના તબીબે ખેડૂતને મૃત જાહેર કર્યા હતા. પરિવાર અને ગામમાં ભારે શોક છવાયો હતો. અગ્રણીઓ હોસ્પિટલ દોડી ગયા હતા. તળાજા પોલીસ હોસ્પિટલ પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલ અને પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂના સાંગાણા ગામની વાડી વિસ્તારમાં વીજ કરંટ લાગતા એક ખેડૂતનું મોત. જૂના સાંગાણા ગામના ખેડૂત નીરુભા બચુભા સરવૈયા, ઉંમર વર્ષ પંચાવન, તેઓ વાડીમાં મોટર શરૂ કરવા જતા અકસ્માતે વીજ કરંટ લાગ્યો હતો. તેઓને તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા શોક છવાયો હતો. બનાવની જાણ થતાં પોલીસ હોસ્પિટલ ખાતે દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.